જય ગિરનારી દર્શક મિત્રો, ગિરનારની લીલી પરિક્રમા ગુજરાતની પ્રસિદ્ધ યાત્રા છે, જે ગીર જંગલમાં 36 કિમી પગે ચાલીને પરિક્રમા કરવામાં આવે છે. આ યાત્રામાં દરમિયાન ગીર જંગલમાં રહેવાનો અનુભવ યાદગાર રહે છે. ગિરનાર લીલી પરિક્રમાનું ખાસ મહત્વ છે. દર વર્ષે કાતક સુદ અગિયારસથી પૂનમ સુધી ગિરનારની લીલી પરિક્રમા છે, જેમાં મોટી સંખ્યામાં પરિક્રમા કરવા આવે છે. ગીર જંગલમાંથી પસાર થતા રસ્તા પર ચાલીને ગિરનાર પર્વતની પરિક્રમા કરવામાં આવે છે. કહેવાય છે કે ગિરનાર પર્વત 33 કોટી ભગવાનના બેસણા છે. ગિરનાર લીલી પરિક્રમા માત્ર એક જ ધાર્મિક યાત્રા જ નહીં, પણ કુદરતના ખોળે રહેવાનો આસ્થા અને એડવેન્ચરનો અદ્ભુત અનુભવ બની રહ્યો છે. ગિરનાર લીલી પરિક્રમા 2025 ક્યારે શરૂ થશે? ગિરનાર લીલી પરિક્રમામાં હિન્દુ પંચાંગ મુજબ દર વખત કાતક સુદ અગિયારસથી પૂનમ સુધી થાય છે. 5 દિવસની લીલી પરિક્રમા કરવા ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ગિરનાર આવે છે. આ વખતે 2 નવેમ્બર 2025 અને 5 નવેમ્બર. ઘણી વખત પરિક્રમાવાસીઓની ભીડની ધ્યાનમાં રાખીને 1-2 દિવસ વહેલા પર ગિરનાર પરિક્રમા શરૂ થઈ જાય છે. ગિરનાર લીલી પરિક્રમાનું અંતર કેટલું જ છે? લીલી પરિક્રમા ગિરનાર પર્વતની ફરતે જંગલમાંથી પસાર થઈ કરવામાં આવે છે. ગિરનાર લીલી પરિક્રમા 36 કિમી હોય છે, જે પગે ચાલીને થાય છે. લીલી પરિક્રમા દરમિયાન ગીરના જંગલોની અંદર જ શ્રદ્ધાળુઓ માટે જમવા અને સુવાની વ્યવસ્થા કરવામાં આવે છે. સાધુ સંત અને સત્સંગનો ત્રિવેણી સંગમ. લીલી પરિક્રમામાં સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી સાધુ સંતોથી લઈને સામાન્ય લોકો આવે છે. રાત્રે સંત સત્સંગ અને ભજન કાર્યક્રમ પણ યોજાય છે. લીલી પરિક્રમા દરમિયાન લોકોને ગીર જંગલની અંદર પ્રકૃતિનો ખોળે રહેવાનો અને કુદરતી સૌંદર્યનો નજારો જોવા લ્હાવો મળે છે.
ગિરનાર લીલી પરિક્રમા 5 દિવસની હોય છે. ગિરનાર પર્વતની તળેટીમાં સ્થિત પવિત્ર દામોદર કુંડમાં સ્નાન કરીને ભગવાન શ્રી કૃષ્ણના સમર્પિત દામોદરજીના દર્શન કરીને લીલી પરિક્રમા શરૂ કરવામાં આવી છે. લીલી પરિક્રમા ઘણા પ્રસિદ્ધ મંદિરો અને સંતોના બેસણા આવે છે, જ્યારે ભક્તો શ્રદ્ધાપૂર્વક નમાવી આગળ વધે છે. ગિરનાર લીલી પરિક્રમા કોણે શરૂ કરી હતી? ગિરનાર પર્વત હિન્દુ અને જૈન લોકો માટે પવિત્ર તીર્થધામ છે. ગિરનાર પર્વત પર ભગવાન દત્તાત્રેય, અંબાજી માતા સહિત ઘણા પ્રાચીન મંદિરો ઉપરાંત જૈન તીર્થંકરોના દેરાસર પણ આવેલા છે. ગિરનાર લીલી પરિક્રમા ઘણા વર્ષોથી કરવામાં આવે છે. માન્યતા અનુસાર દ્વાપરયુગમાં શ્રી કૃષ્ણ ભગવાન બળદેવજી સાથે શાપમાંથી મુક્તિ મેળવવા સૌથી પ્રથમ ગિરનાર
શૌર્ય, સમર્પણ, ભક્તિ, એક અને અનેક ફનાગીરીની અનેક ગાથાઓને પોતામાં સંગ્રહીને અડીખમ ઉભેલા ગિરનાર જ્યારે વાદળથી વાતું કરતો હોય એમાં કેટલા બધા રહસ્ય છે. એમાંનું એક રહસ્ય, લીલી પરિક્રમા શા માટે કરવામાં આવે? અને પછી કૃષ્ણ ભગવાનની માયાથી અને જેનામાં ચાલુ થઈ. શરૂઆતના સમયમાં તો રસ્તો બહુ ખરાબ હતો, પહાડો વાળો હતો. અને એવું કહેવામાં આવે છે કે ગિરનાર લીલી પરિક્રમા કેમ? કારણ કે ગિરનારમાં 33 કરોડ દેવતાનો વાસ છે. અને જો તમારે 33 કરોડ દેવતાનું પુણ્ય કમાવવું હોય ને, તો ગિરનારની લીલી પરિક્રમા કરવા પહોંચી જાજો. કારણ કે ગિરનારની લીલી પરિક્રમા કર્યા પછી તમને 68 તીર્થ સ્થાનોનું ફળ મળે છે. તો આવો છો ને ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે આ વર્ષે? આવનારા વિડીયોમાં એવી કઈ પાંચ વસ્તુ છે કે જે તમારે ગિરનાર લીલી પરિક્રમા કરતી વખતે ના કરવી જોઈએ, એનો વિડીયો આવી રહ્યો છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ગિરનારનો સૌથી
તીર્થ સ્થાનોનું ફળ મળે છે. તો આવો છો ને ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે આ વર્ષે? આવનારા વિડીયોમાં એવી કઈ પાંચ વસ્તુ છે કે જે તમારે ગિરનાર લીલી પરિક્રમા કરતી વખતે ના કરવી જોઈએ, એનો વિડીયો આવી રહ્યો છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ગુરુ શિખર પર પહોંચે છે.
તો ગિરનારની લીલી પરિક્રમા કરવા પહોંચી જાજો, કારણ કે ગિરનારની લીલી પરિક્રમા કર્યા પછી તમને 68 તીર્થ સ્થાનોનું ફળ મળે છે. તો આવો છો ને ગિરનારની લીલી પરિક્રમા કરવા માટે આ વર્ષે? આવનારા વિડીયોમાં એવી કઈ પાંચ વસ્તુ છે કે જે